સુરત વરાછાના ધારાસભ્યના ભત્રીજા સામે વરાછા પોલીસમાં ફરિયાદની માંગ ઉઠવા પામી છે. વ્યાજના રૂપિયાની ઉઘરાણી મામલે એક યુવકે પોલીસ ફરિયાદની માંગણી કરી હતી. સુરત વરાછાના દબંગ છાપ ધરાવતા ધારાસભ્યના ભત્રીજા સામે પોલીસ ફરિયાદ કરવાની માંગ ઉઠવા પામી હતી. ધારાસભ્ય કુમાર કાનાણીના ભત્રીજા સામે વરાછા પોલીસ મથકમાં ફરિયાદની માંગણી કરવામાં આવતા રાજકીય નેતાઓમાં ભારે ચર્ચા જાગવા પામી હતી. ધારાસભ્યના ભત્રીજા નિકુલ કાનાણી સામે પોલીસ ફરિયાદ કરવા માંગ કરવામાં આવી હતી. નિકુલ કાનાણી વ્યાજ વટાવનો ફાઇનાન્સનો વેપાર કરે છે. નિકુલે વ્યાજે આપેલા રૂપિયાની ઉઘરાણી અન્ય વ્યક્તિ પાસે કરાવી રહ્યો છે. કોઈ જ પ્રકારનું લખાણ પુરાવા વગર રૂપિયાની ઉઘરાણી મામલે મિતુલભાઈ ઈશ્વરભાઈ બુધેલિયા નામનો યુવક પરેશાન થઈ ગયો હતો. મિતુલભાઈના સંબંધીને રૂપિયા આપતા રૂપિયા પરત નહીં મળતા મિતુલભાઈ પર નિકુલ કાનાણી દ્વારા ખોટી ફરિયાદ કરવામાં આવી હોવાનું યુવકે જણાવ્યું હતું. અંદાજે સાતેક વર્ષ પહેલા ત્રણ લાખ રૂપિયા મિતુલના સંબંધીને વ્યાજે રૂપિયા આપ્યા હતા. વરાછા પોલીસમાં રજૂઆત કરવા છતાં ફરિયાદ લીધી ન હતી. ધારાસભ્ય કુમાર કાનાણીના વખતે નિકુલ પોલીસને દબાણ કરતો હોવાની ફરિયાદીએ આક્ષેપ પણ કર્યો હતો. કુમાર કાનાણીના ભત્રીજાને પોલીસ છાવરતા હોવાનો અને બચાવવાનો પ્રયાસ પણ કરી રહ્યાનો આક્ષેપ યુવકે કર્યો હતો અને રૂપિયા નહીં આપે તો ત્રીજી વખત પણ ખોટી એફઆરઆઈ કરી ત્રણ જેટલી ફરિયાદ થશે તો ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરાવી દેવાની ધમકી આપીને હોવાના આક્ષેપ પણ કરાયા હતા. અને વરાછામાં પોલીસ મથકના પીઆઈની ચેમ્બરમાં ધમકી મળતા ફરિયાદી સુરત પોલીસ કમિશનર કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા.
આપનું નામ?
મિતુલભાઈ ઈશ્વરભાઈ બુદેલિયા.
મિતુલભાઈ, તમારી સાથે શું બની રહ્યું છે કે કોણ આ રીતે પઠાણી ઉઘરાણી કર્યું છે કરી રહ્યું છે અને શા માટે?
કુમારભાઈ કાનાણીનો ભત્રીજો છે નિકુલ કાનાણી, એટલે એમના કાકાના પદનો ફાયદો ઉપાડીને ખોટી ખોટી એફઆઈઆર લોન્ચ કરે છે અને હેરાન કરે છે. પાંચ વર્ષ પહેલાં એક ખોટી એફઆઈઆર કરી હતી, જેમાં હજી મને પોલીસે અટેક કર્યો નથી, એટલે દેખાય છે કે એમાં પોલીસની બી એની આને મિલીભગત છે. ખોટે ખોટા બે વાર પોસ્ટિંગ ઉપર પીઆઈ સાહેબે અમારી ઉપર હાથ ઉપાડ્યો, માર્યા છે અંદર એની ઓફિસમાં, એટલે જે સાબિત ન થાય. અને પહેલી વારના કોઈ પણ તથ્ય પોલીસે ખંગોળાય નથી, જેમની પાસે છે નહીં. મારા જે કેમેરા રેકોર્ડિંગ પુરાવા હતા એ પોલીસે ખોઈ નાખ્યા છે. અને આ વખતે બી ખોટી એફઆઈઆર કરી મારા પપ્પા, ભાઈ અને બધાને. એફઆઈઆરમાં મારા પપ્પા ભાઈએ કાંઈ કર્યું એવું ઉલ્લેખય નથી, તો એ પીઆઈએ ત્રણેયને ગુનેગાર બનાવીને ખોટા એક ચોવીસ કલાક અમને જેલમાં રાખ્યા અને એના કાકાના પદનો ફાયદો ઉપાડીને બધાએ અમારી જિંદગી ખરાબ કરવામાં લાગેલા છે અને પોલીસે એને મદદ કરે છે.
અચ્છા, શા માટે અને કેટલા રૂપિયા લીધા હતા અને શા માટે તમારી પર
ત્રણ લાખ રૂપિયા એ કહે છે મારા કોઈ રિલેટિવને આપ્યા હતા, એણે નોટરી કરી, જે અત્યારે પાંચ વર્ષથી હાજર બી નથી સામાજિક રીતે અને આપણે કાંઈ લેવા દેવા નથી. મેં આમના પાસે કોઈ પૈસા, કોઈ વસ્તુ, વોટ્સઅપ મેસેજ, ફોન કાંઈ કર્યું નથી ને કાંઈ માગ્યું નથી. તદ્દન ખોટું છે, પણ એના એના કાકાના પદનો ફાયદો ઉપાડીને ખોટે ખોટી એફઆઈઆર કરે છે કે આ પૈસા આપી દે. ત્રણ એફઆઈઆર થાય તો ગુસ્સી કોટ લાગે, બધાને ખબર છે. બે કરી છે અને ત્રીજી કરવા જઈ રહ્યો છે, એના અટકાયતમાં મેં આ પગલાં લીધા છે.
અચ્છા, શું શું ધમકી આપતા હતા તમે? ત્રીજી એફઆઈઆર કરાવી દો તો શું કહેતા?
ગુસ્સી કોટ લગાવી દો, પાસા કરાવી દો, બે વર્ષ સુરતની બહાર મોકલી દો.
અચ્છા, અને કેટલું હેમરિંગ ટોર્ચરિંગ થાય છે?
બહુ વધારે છે. હું પાંચ વર્ષ આના હેમરિંગથી મહારાષ્ટ્ર રહેવા જતો રહ્યો હતો. આ આનું કામ જ આ છે, બીજું કંઈ કામ જ નથી કરતો.
ખોટી એફઆઈઆર કરાવી.
કેવા કેવા વિચારો આવી જતા હતા અને શું થતું હતું?
કાં આમની સામે લડવું પડે અને કાં મરવું પડે, બીજો કોઈ રસ્તો જ નથી. આપણે મરવા કરતાં લડવાનો રસ્તો લીધો છે.
શું માંગ છે આપની શોર્ટમાં કહીએ?
જે આપણે એફઆઈઆર કે અરજી સાહેબને આપી છે એમાં પૂરતું તપાસ કરે, જે સત્ય હોય આપણે કે એ પોલીસ આપણી હારે ન્યાય કરે, ગુનેગાર એ હોય કે આપણે આપણે સ્વીકારવા રેડી છીએ.
તો જે જે વ્યક્તિ રૂપિયા લઈ ગયો છે એને કેમ શોધતી નથી પોલીસ? શું કહેવું?
એ ફરાર છે અને પોલીસનો આમાં કોઈ રોલ નથી બનતો, કેમ કે એ પરસ્પરની લેતી દેતી છે.
હમ.
તોય એ પોલીસને વચ્ચે નાખીને પોલીસ કોઈ સાક્ષ્ય સબૂત વગર ત્રણ લાખનું એવું લખી લીધું કે આને લેવાના છે, તો તો આજે હું બી લખાવી દઉં કે મારે નિકુલ કાનાણી પાસે એક કરોડ લેવાના છે. પોલીસ થોડો આવો કોઈ ગુનો દાખલ કરીએ કે જેનો કોઈ સબૂત નથી. કોઈ સબૂત મળી આવે તો અમે ગુનેગારી સ્વીકારવા રેડી છે.